સૌ વાલા મિત્રોને મારા જય શ્રી રામ. હું Dushyant pathak આપની સેવામાં શ્રી હનુમાનજી દાદાની અસીમ અસીમ કૃપાથી એક નવા વિડીયો સાથે હાજર છું. તો વાલા મિત્રો, આજના ઉપાયની અંદર તારીખ છે વીસમી નવેમ્બર બે હજાર પચીસ અને વાર છે ગુરુવાર. આજનું પંચાંગ કહે છે કે કારતક મહિનો અને એમાં પણ કૃષ્ણ પક્ષ, વિશાખા નક્ષત્ર, શોભન યોગ છે. વૃશ્ચિક રાશિનો ચંદ્ર અને વૃશ્ચિક રાશિનો સૂર્ય છે. વાલા મિત્રો, અશુભ સમયની જો વાત કરીશ તો યમઘંટ સવારે છ અને પિસ્તાલીસ મિનિટથી આઠ અને સાત મિનિટ સુધી છે અને રાહુકાળ બપોરે એક અને ચોત્રીસ મિનિટથી બે અને છપ્પન મિનિટ સુધી છે. આ બંને અશુભ સમય કહેવાય. અશુભ સમયની અંદર કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય ન થાય. શુભ કાર્ય કરવા માટે કોઈ સારું ચોગડિયું તો સારું મુહૂર્ત લેવું જોઈએ, જેમાં અગિયાર અને એકાવન મિનિટથી બાર અને ચોત્રીસ મિનિટ સુધી અભિજીત મુહૂર્ત છે, જે અતિ ઉત્તમ મુહૂર્ત કહેવાય અને એમાં તમે કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય, શુભ યાત્રાની શરૂઆત કરી શકો. આજનો ઉપાય. આજના ઉપાયની અંદર વહેલી સવારે તમે નાહવા માટે બેસો, સ્નાન કરવા બેસો ત્યારે નાવાના પાણીની અંદર ચાર ચમચી જેટલું ગુલાબજળ પધરાવવાનું છે અને એની સાથે એક ચમચી હળદર નાખી દેવાની છે. પાણીની અંદર બધું મિક્સ કરવાનું છે અને મિક્સ કરેલું પાણી જ તમારે નાહવાનું છે. તેમાં ચોખ્ખું અને શુદ્ધ પાણી ઉમેરી શકાય. સ્નાન તમારું થઈ જાય પછી ડાબા હાથની અંદર એક અડધી ચમચી જેટલી હળદર મૂકવાની છે. એમાં બે ત્રણ ટીપા દૂધના મૂકવાના છે. હળદરને દૂધ અને હળદરને મિક્સ કરવાના છે. એનું તિલક કપાળની અંદર અને નાભી પર કરવાનું છે. ત્યાર પછી મહાદેવજીના મંદિરે જવાનું છે. ભગવાન શિવનો અભિષેક કરવાનો છે અને શિવલિંગ આગળ ચણાની દાળની પાંચ ઢગલી કરવાની છે. ચણાની દાળ અવેલેબલ ન હોય તો પાંચ હળદરની ઢગલી કરશો તો પણ ચાલશે. આ ઉપાય કર્યા પછી સાયંકાળે પશ્ચિમ દિશા તરફનું મુખ રાખીને શ્રી હનુમાનજી દાદાને એક હનુમાન ચાલીસા અને કાકભૂષણની રામાયણજીનો પાઠ દાદાને અર્પણ કરવાનો.
રાત્રે સૂતા પહેલા પોતાની જ પથારીમાં પલાઠી વાળીને બેસી જવાનું. ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. આ મંત્ર યથાશક્તિ જપી જવાનો. આ હતો આજનો ઉપાય. વાલા મિત્ર, જે લોકોનો જન્મદિવસ વીસમી નવેમ્બર બે હજાર પચીસ ને ગુરુવારના દિવસે છે, તેવા બધા જ મારા વાલા મિત્રોને મારા તરફથી જન્મદિવસની શુભકામના. સવારે મેં કહ્યું તે પ્રમાણે સ્નાન કરવાનું છે. મેં કહ્યું તે પ્રમાણે હળદર દૂધનું તિલક કરવાનું છે. આ બે કાર્ય પતી જાય પછી કોઈ પણ દ્વારકાધીશ રણછોડરાય વિષ્ણુ ભગવાનના કે કૃષ્ણના મંદિરે જઈ પીળા વસ્ત્રનું દાન કરવાનું અને નાના નાના બાળકોને પીળા રંગની મીઠાઈ દાન કરવાની છે, અથવા ચણાના લોટના બેસનમાંથી બનેલું ફરસાણ નાના નાના બાળકોને દાન કરવું. જે મારા વાલા મિત્રની મેરેજ એનિવર્સરી, જન્મની લગ્નની તિથિ વીસમી નવેમ્બર બે હજાર પચીસને ગુરુવારના દિવસે છે, તેવા કપલે સવારે સ્નાન કરી પોતાના માતા પિતાના ચરણ સ્પર્શ કરી આશીર્વાદ મેળવવો. એ કાર્ય પતી જાય અને ત્યાર પછી કોઈ પણ મંદિરે, અનાથ આશ્રમમાં, વૃદ્ધાશ્રમમાં કોઈ વૃદ્ધ માતાને, જરૂરિયાતમંદ વ્યક્તિને, બ્રાહ્મણને ચણાની દાળનું દાન કરવાનું છે. સાથે સાથે પૈસાનું દાન કરશો તો પણ ઉત્તમ પરિણામ આપશે. બસ આ જ હતો ઉપાય. વાલા મિત્રો, મારા બધા જ વિડીયો યુટ્યુબ પર હોય છે, ફેસબુક પર હોય છે, ઇન્સ્ટાગ્રામ પર હોય છે. આ વિડીયો જોવાનો રહી જાય તો Dushyant pathak મારી ચેનલનું નામ છે, તમે સર્ચ કરજો, વિડીયો મળી જશે અને ઉપાય અવશ્ય કરજો. નિયમિત ઉપાય કરશો ત્યારે જ તમારા ગ્રહો બેલેન્સ થશે અને એક વખત ગ્રહો બેલેન્સ થઈ ગયા પછી જીવનમાંથી દુઃખ, પીડા, ચિંતાના ટેન્શન દૂર થઈ જશે. તો આજના વિડીયોમાં આટલું જ છે. વાલા મિત્રો, આજે અમાસનો પણ દિવસ છે. એક બીજો એક્સ્ટ્રા ઉપાય આપી દઉં કે જે લોકોનું જીવન સંઘર્ષમય ચાલતું હોય, કોઈ કામ ન થતું હોય, આર્થિક આર્થિક તંગીનો અનુભવ કરતા હોય, તો સાત કિલો કોલસા લેવાના, સાત કિલો કોલસા લઈ પોતાના માથા ઉપરથી ક્લોકવાઇઝ સાત વખત ઉતારવાના અને વહેતા પાણીમાં પધરાઈ દેજો. તમારા બધા જ કામ થતા થઈ જશે. વાલા મિત્રો, મારા વિડીયો ગમતા હોય તો અવશ્ય શેર કરો, કોઈ જરૂરિયાતમંદ સુધી એ વિડીયો પહોંચે, તમારા હાથે એ સેવા થશે. નવા વિડીયોમાં ફરીથી મળીશું. આપ સૌને જય સિયારામ.